નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો. નમસ્કાર દોસ્તો, આજના તાજા સમાચારની અંદર આપણે વાત કરવાના છીએ ઘણા બધા અગત્યના સમાચારો. સૌપ્રથમ વાત કરીશું આજે દોસ્તો આપણે આ સમાચારની અંદર તો કે ગાજવીજ સાથે કમોસમી વરસાદ. દોસ્તો, આપણે સૌપ્રથમ વાત કરતા હતા તો કે શું વાત કરતા હતા? ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડશે. ગુજરાતમાં આજે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી, વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાઈ શકે છે. બંગાળ સાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બન્યું છે, જેની અસરને પગલે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી થઈ. ગુજરાતના અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. જ્યારે આજે ક્યાંક ક્યાંક આગાહી છે તે જોઈએ તો જાણીએ. હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું કે કચ્છ, બનાસકાંઠાના ભાગો, રાજસ્થાન સહિતના ભાગોમાં આજથી હવામાનમાં મોટો પલટો આવશે. ધૂળની ડમરીઓ સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાત, પંચમહાલ, મહીસાગરના ભાગોમાં સાંજ સુધી હવામાનમાં મોટો પલટો આવશે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા, ધોળકા, વિરમગામ, કડી, મહેસાણા, બનાસકાંઠામાં આજથી હવામાનમાં મોટો પલટો જોવા મળશે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર તો કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખોલ્યો ખજાનો. રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ માટે મુખ્યમંત્રીએ ખોલ્યો છે ખજાનો, સહાયમાં કર્યો વધારો. નવા નિર્ણય થનાર સેવા સદન ભવનોમાં લિફ્ટની સુવિધા સાથે સોલાર સિસ્ટમ અને વરસાદી પાણીના સંગ્રહની રેઇન વોટર સ્ટોરેજ સિસ્ટમ રાખવાની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના નગરપાલિકાઓ માટે મોટો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રીએ નગરપાલિકાઓ સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી સહાયમાં મોટો વધારો કર્યો. નગર સેવા સદનમાં પોતાના કામકાજ માટે આવનાર નાગરિકોને વધુ સરળતા અને સુવિધા મળે તેવા જનસુખકારીનો અભિગમ મુખ્યમંત્રીના નિર્ણયમાં રાખવામાં આવ્યો છે. દોસ્તો, વાત કરીશું મરસાએ ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા. શું થયું છે મરસાની અંદર? તો કે અમરેલી જિલ્લામાં મરસાનું વાવેતર મોટા પાયે ખેડૂતોએ કર્યું હતું. દેશી મરસાના ભાવમાં છેલ્લા 8 દિવસમાં 5000 સુધીનો ઘટાડો થયો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મરસાની આવક સતત વધી રહી છે, પરંતુ માંગ ઘટાડો અને માલમાં તફાવત હોવાને કારણે મરસાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મરસાના મોટા વેપારી છે અને અમરેલી યાર્ડમાં મરસાની સૌથી વધુ ખરીદી કરી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક સારી રહી છે, પરંતુ ગ્રાહકોની ખરીદી ઘટી જતા મરસાના ભાવમાં ઘટાડો થયો. પહેલા દેશી મરચું 5000થી 7000 રૂપિયા સુધી વેચાતું હતું, પરંતુ હાલમાં 1500થી 3000 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. તો આવા ભાવની અંદર ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ત્યાર પછી દોસ્તો, કેસર કેરી ક્યારે આવશે, આ વર્ષે શું ભાવ રહેશે તેની પણ માહિતી મેળવી લઈએ. ગુજરાતીઓને કેસર કેરી વગર ઉનાળો અધૂરો માને છે. કેસર કેરીનું આગમન બજારમાં ક્યારે થશે તેની કેરી રસિકો રાહ જોઈ રહ્યા છે. આમ તો સામાન્ય રીતે કેસર કેરી એપ્રિલ મહિનામાં શરૂઆતના બજારમાં આવી જાય છે, પરંતુ આ વર્ષે એપ્રિલના અંતમાં કેસર કેરીના બજારમાં આવશે. પરંતુ આ વખતે ગીરની પ્રખ્યાત કેસર કેરીનો સ્વાદ મધ્યમ વર્ગના લોકો માટે કડવો સાબિત થઈ શકે છે, કેમ કે કેસર કેરીનો ભાવ છે તે ખૂબ ઊંચો રહેવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. દોસ્તો, વાત કરીશું આકાશમાંથી વરસશે અગનગોળા. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ઓછી ગરમીને કારણે ગુજરાતીઓમાં હાશકારો જોવા મળી રહ્યો છે. જો કે હવે ગુજરાતીઓ સેતી જજો, કેમ કે 2 દિવસ બાદ ગરમીનો ઊંચો પારો જાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 15 એપ્રિલથી રાજ્યમાં ફરી ગરમીનો પારો ઉંચકાશે અને કેટલાક જિલ્લાઓમાં હીટવેવનો અનુભવ થવાની સંભાવના પૂરેપૂરી છે. મંગળવારના દિવસથી ફરી કાળઝાળ ગરમી શરૂ થવાની શક્યતા છે. છેલ્લા 2 થી 3 દિવસથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગરમીમાં રાહત જોવા મળી હતી. બીજી બાજુ અનેક જગ્યાઓએ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. હવે મંગળવાર બાદ ફરી કાળઝાળ ગરમીનો ત્રાસ રાજ્યભરના અનુભવાશે. હવે મંગળવાર ફરી જ કાળઝાળ ગરમીનો ત્રાસ રાજ્યભરમાં અનુભવાય. જો કે આજના દિવસે પણ ગરમીનો સારો એવો પૂરો પરસો ગુજરાતને પડી રહ્યો છે. તો આવનારા સમયની અંદર ફૂલ ગરમી પડે તેવી શક્યતાઓ રહેશે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ચણાના ભાવમાં વધારો, ખેડૂતોમાં ખુશીનો માહોલ. અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવ કરતા ચણાના ભાવમાં ઉછાળો નોંધાયો છે. ચણાને જાહેર અરજીમાં વધુ સારું મૂલ્ય મળતા ખેડૂતો ખુશી છવાઈ હતી. હાલના ચણાના ભાવમાં વધારો ખેડૂતો માટે આશીર્વાદ સમાન રહેશે. માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવ કરતા ખુલ્લી બજારમાં વધુ સારા ભાવ મળતા ખેડૂતોની અંદર આનંદ ઉમટ્યો છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું તો કે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બની, શું થશે વાતાવરણમાં પલટો? હવામાન વિભાગના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું. હવે લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તન થઈ ગયું છે, એટલે કે સિસ્ટમ મજબૂત બની ગઈ છે.
જે બાદ આ સિસ્ટમ હજી વધારે મજબૂત બનશે તો 25 તારીખની આસપાસ તે ડિપ્રેશન બની શકે તેવી શક્યતા છે. આ સિસ્ટમ આજથી આગળ વધી રહી છે અને 26-27 તારીખની આસપાસ તે ભારતના દરિયા કિનારે પહોંચે તેવી શક્યતા. તેના કારણે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક મોડેલ પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડી પરથી દક્ષિણ ભારત તરફ આવશે અને પછી તે અરબી સમુદ્રમાં આવે તેવી શક્યતા. સૌથી પહેલા આ સિસ્ટમની અસર ભારતના પાડોશી દેશ શ્રીલંકા પર થવાની શક્યતા છે. તે બાદ તામિલનાડુ અને કેરળ તથા આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાં થવાની શક્યતા. તો હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું દોસ્તો નવા વિડીયો સાથે.